સાસણ ગીર વિસ્તારમાં વન્યપ્રાણી વાહનોની અથડામણના જોખમને અટકાવવા pilot project Gir speed monitoring સિસ્ટમથી રોડ સજ્જ કરાયો. ગુજરાત વન વિભાગ વન્યજીવ સંરક્ષણ દ્વારા આ પ્રોજેક્ટ મેંદરડાથી સાસણ રોડ સુધી ઓટોમેટિક નંબર પ્લેટ
જૂનાગઢમાં વર્ષોથી પડદા માટે જાણીતું એક જ સ્થળ, જ્યાં તમને જોવા મળશે પડદાની વિશાળ રેન્જ સાથે નવા ફર્નિચર અને સોફા ઇન્ટેરિયર ડિઝાઇન મુજબ બનાવવા માટે એક મુલાકાત અવશ્ય લ્યો. તળાવ દરવાજા, સહયોગ ચેમ્બર સામે, જૂનાગઢ.
રેકગ્નિશન એનપીઆર અદ્યતન સેન્સર આધારિત સ્પીડ મોનિટરિંગ સિસ્ટમથી સુરક્ષિત કરવામાં આવ્યો છે, જે વાણિયાવાવ ફોરેસ્ટ ચેકપોસ્ટથી શરૂ થઈને સાસણ તરફ 1000 મીટર સુધી વિસ્તરે છે. જેમાં thermal optical camera, Gir speed monitoring સિસ્ટમમાં થર્મલ ઓપ્ટિકલ કેમેરા 16, પીડીઝેડ કેમેરા 8, એએનપીઆર કેમેરા 4, સ્પીડ રડાર 4, strobe light 4, display unit 20 જેવા કંટ્રોલ યુનિટ સાથેનો સમાવેશ કરવામાં આવ્યો છે. જેમાં વાહન ઓળખની સુવિધા કાયદાના અમલીકરણ અને ઉલ્લંઘન ટ્રેકિંગ માટે એક મહત્વપૂર્ણ પાસું છે. મુસાફરોને વાહનની ગતિ મર્યાદા 30 કિલોમીટર પ્રતિ કલાક રાખવાની સલાહ આપવામાં આવે છે. ભવિષ્યમાં આ અદ્યતન ટેકનોલોજીને ગીર અને ગ્રેટર લેન્ડસ્કેપના અન્ય ભાગોમાં નકલ કરવામાં આવશે, જે સમગ્ર લેન્ડસ્કેપમાં સંરક્ષણ પ્રયાસોને વધુ મજબૂત કરશે.